ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા આઠ અને આજ બે ભીહું વધારે છોડી છે. ધીરે ધીરે એવાયું કરી. અટાણ ખેતરમાં કામ છે નહીં કા મમ્મી? અને મમ્મી જો નીણ કરે છે ખારિયું. એક નીણ ખારિયાની કરી નાખીને થોડુંક ખારિયું હે, પછી ભૂકો આવી જાય માંથી. એવી ઉતાવળ આવી જાય ને બધાને કે બધાને ભેગું નાખો, એમ નખાય બધાને ભૂરી. અને જો ધુવાડી કરી છે, એક ભેંવા હે અને બીજી અહીંયા.
હા, નાખું નાખું.
પાંચ ભેહું, એક પાડો અને કોલી છઠ્ઠી, એટલે છ ભેહું ને હાથ હાથ ઘેરે રહીએ ને. અને જે આ બધું બગડી ગયું આ નીકળું તો કા.
થોડા થોડા એવા કરવા પડે અગાઉ બબે ને કે બીજું બે વિયાણામાં હોય ને પછી બંધાઈ ગયા.
હા, અને
એટલે આજ બીજું નવીન ને બેને સોયું છે.
આદર જેવું છે, તડકો નીકળ્યો નથી સવારનો, વરસાદ ખાપકે નહીં કી નમરે.
હા, નાખું નાખું, બધે નાખું. ખરાબ દારૂ.
આપણી જીનકુડીક જીનકુડીક ભેહું અહીં ચરે છે ને બૈરકીનથી જો ધોઈડી આવી. એ ચકલી એ કાન ચડાવતી આવે. આ તા હે ને બીકણ હે બહુ જ નહીં, એટલે બહુ જાય નહીં, પણ હમણાં તો ઓલા ભેગી જાય. પણ જો થઈ આવે પટિયા પટી ધરાઈ રહી હવે. એ ચકલું થાકી જાય, એનું મેં બીકણ હે પડી જાય એવું કેવું લાગે ને. ઓલા ધોડે ને તો આ પડી જાય. ઓલા બે જો કોઈને જવાબ ના દે. ઓલો ભૂરો જે રહ્યો જાખો જાખો દેખાતો હશે, અને કોલી જે આવી રાયડું દેતી દેતી આવતી રહી તું.
હા, ત્યાં થામ બોલા કરી નાખીએ.
ના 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 કરે. ચકલી ધરાઈ રહી હવે અંદર ખા. એ ચકલું ના ના એ તો રે, આ ના જાય એવું માડે.
ઓલા પાછા નહીં રહે.
માખ્યું કઈ છે, હવે માખ્યું હે ને હક નથી લેવા દેતી. એ ચકલું આમ જતા થાકી ગઈ તું, એ તું થાકી ગઈ.
ભલે ને એમ કરે ત્યાં થામ ને બધું વીખી નાખે.
હાલો ભાણા કરવાના છે ને તો ભાણા વિછરી નાખીને જગો અમારો આવી ગયો છે. ઉઈ ગઈ લે. એ ઓલા આવ્યા છે થોડા થોડા. હવે બાંધી દે, ધરાઈ રહ્યા. એ હુઈ ન જાઉં ગાંડી કેવી હુઈ ગઈ છે.
હે,
હા પાડે.
રોટલી બીજું કઢી.
અને બીજું
કઢી. આમ કેતા હાલો મિત્રો કેતા.
ભાવે ને કઢી કે ફૂઈ તું આવી કઢી બનાવી, ફૂઈ કઢી બનાવી
ના, કઈ વટાણાનું કર્યું. હા, કાલે આવજે હો.
કાલ ભણવા જવાનું છે.
ઈ ના ભાવે.
આવજે રૂંઢે.
રૂમ રજા પડી ગઈ.
હા, બપોરે જ પડી જાય.
હે બપોર ના.
તો જો બપોરા કરી લીધા ને અમારા મહેમાન આવ્યા છે. કોણ મહેમાન આવ્યા?
રાતી.
પ્રાપ્તિ. હાલો હવે ખાઈ લીધું, હવે જરીક વાર હુઈ જાઉં ને
નહીં.
તો જતા આમ આદર થયો.
યાદ
વરસાદ આવશે?
આવશે તો આવશે, નકર નહીં આવે.
આદર બહુ થયો. આ ખાટલો અંદર મૂકવો જોઈએ કા?
હા, પણ કોને
આમ જતા ખરી કેટલા ફૂલ આવ્યા
ફૂલ લેવા એક બે ઉપર
તમારે વાવવા આવ્યા? હમ ક્યાંય ના જડે, અહીંથી લઈ જાજો અમારા ઘેરથી જઈ વાવવા હોય ત્યાં.
એમ ક્યાં ગયા? હા, કઈ બડે
હા, એમ નઈખીથી કાપ લે, નઈખીથી એમ ના કરાય તો આખી જો દાંડલી તૂટી ગઈ. સુગંધ આવે
ના.
તો એને શું કહેવાય ખબર તને? એ નાકમાં હુંગની એમાં ઝીણી જીવાય તો ને તો નાકમાં ગરી જાય. એને શું કહેવાય ખબર તને? ચીની ગુલાબ. જો તડકી નીકળી હે ને હવે તડકો નતો ને ત્યાં ભીહું ચરીને આવીને બધાને બાયણે બાંધી, પણ તડકો બહુ નીકળ્યો. પણ આગળ વરસાદ આવી જાય. જો કેવું વાદળું ચડ્યું હે આમ.
આગળ આવ્યો તો પણ હવે હે ને વયો ગયો પાછો.
હવે પાછો આવીએ કે કામ થાય?
હવે આવશે, વાદળ થયું, આવશે તો આવશે.
આમ ગોપનાથ ઉપર આદર થયો છે.
વાદળ થયું એટલે આવશે.
જામનગર ક્યાં છે? આમ છે જામનગર,
જામનગર તો
આમ છે ગોપનાથ.
એમ તો જો
તું કોઈ દી ગઈ ગોપનાથ?
નહીં, જામનગર ગઈ કેટલી વાર પણ ગોપનાથ
ગોપનાથ મજા આવે. હું ગઈ હતી હમણાં.
ખબર છે, ગોપનાથ મજા આવે.
આજ ખેર જાઉં આપણે હૈતમ માથે.
હા,
હૈતમ કરવા મામાને ઘેર જાઉં કે અહીંયા રહેવું?
હું તો વળીએ જાય.
વળીએ જાઉં એવું હોય.
હમ વળીયામાં મામા.
તારા મામા થોડા હે ન્યા, તારા પપ્પાના.
તો કે ના.
તારા મામા તો વાં છે કેવું. હાલો તો વાગી ગયા છે ત્રણ ને જો બપોરનો વરસાદ ચાલુ છે. આમાં દેખાતું હોય કે ન દેખાતું હોય, જો આમાં હે ને રેડા રેડા એમાં રાખે ને વળી વયો જાય. આજ તો ગાય જો ભાઈ, જો આમાં ગાજે છે આમ. અને પ્રાપ્તિ બેન શું કહેવાય મોબાઈલ જોઈ છે ને એટલે બધા જો આ લૂડો રમે. હું જો પ્રાપ્તિ? હમ હું જો એમ નહીં, એમાં હું જો મોબાઈલમાં ઓય શોર્ટ વિડિયા. છોકરાઓને ડાગલા ડુગલીને એવું મજા આવે જોવાનું શોર્ટ વિડીયો. હવે બધા શોર્ટ વિડીયો જ બહુ જોવે. આમાં શેરું બેસી ગયો છે આમ. આ છે ને આમથી વરસાદ છે એટલે અહીં કંઈ ભીંજાણું નથી ને, નકર એને એ એક મેળ ના આવે ભીંજાય ને તો. અને મમ્મી બનાવે છે ચા. તો સાડા ત્રણ થઈ ગયા કા? સાડા ત્રણ વાગી ગયા ને મમ્મી તો ભીંજાય છે.
બીજાથી નથી આ બધા ઢાંકવા દેતો
હા, બધું ઢાકેલ હતા, હું ઢાંકી એવી હતી.
તો પોપટ બાપાને ખબર નથી.
થોડી કે અમારે.
હા, પાણી ભર્યું હોય સારે એની માં.
હા, પાણી ભરાઈ ગયું ને પાછું આવે જ છે.
આગણી ચજી હાવું ઢાકે એવી છે. અને જો ભાઈ વરસાદ ક્યાં એમાં કઈ ભાઈ એમ થતું નથી કે વરસાદ બંધ થાય. બપોરનો ચાલુ છે આમને આમ જોતા વાદળા ધોઈડા જાય હાવ.
ઈચ્છા બહુ જ છે.
અને જો આજ છે ને તબેલામાં એક જ ભેંસ બાંધીને આ બધાને સરવા છોડવાના હે, પણ હવે શું થાય વરસાદ બંધ નહીં રહે ને તો વળી પાછા અંદર બાંધીને ખવડાવી લે.
ચા કર્યો લીલા જરીક ઓલે
હું હમ
કહો ઓલો ઓલ ગોઈને જરીક કાન ઝાલવા લાગ ને બેઠી કરવી માં લોહિયા ભરાઈ ગયું.
હાલો, હા તે હાલો. અને ઓલા બધા જો આ લૂડો રમે હે. હવે વરસાદ બંધ થાય તો એનું કંઈક નક્કી થાય માલ સારવા જવાનું. અને ભેહુંને ભાઈ જોરદાર મજા આવે. કોઈ એવી કોમેન્ટ ના કરજો કે તમે ભેહુંને વરસાદમાં રાખી. ભેહુંને તો વરસાદ વાલો જ હોય. જો નાય ને મોજ કરે છે. અને એવું નથી આપણે અંદર બાંધીને ખવડાવ લઈ પછી બાયણે બાંધી, પણ આજ બપોરનો વરસાદ ચાલુ છે ને તે અટાણ કઈ આમ. અને પાછા સરવા છોડવાના હતા, સરવા છોડીને તો અહીંથી ને અહીંથી હેલું પડે તબેલામાં કાઢવા વહીમાં વાંથીને અહીંથી, એટલે અહીં બાયણે બાંધ્યા. અને જે નાય છે એને મજા આવે છે. માખીયું કરતી હોય ને એટલે એને મજા આવે. અહીંયા અંદર જો ને આ માખી હોખ નથી લેવા દેતી.
સંપર્ક કાઢીને આવી બે જા ગાડી ઉપર.
હાલો ને.
હાલો ને કે હે ને પ્રાપ્તિને માલ સારવા જાવ.
બોલો, તંત્ર નાખી ગયું આપણે ક્યાં?
આ વરસાદ ચાલુ જવાય? વરસાદ પછી મેં ગાજે તો બીક કોણ કિને લાગે બીક? હે
આ નેટ વાપરીને હાલે ફોન તો.
નેટ એમણા વધી પડે એવા બધા લૂડો રમે ને. હાવ પપ્પા તમારે કાકરી ખુલી ગઈ. હાલ જો હવે હે ને આ વરસાદ તો ચાલુ ને ચાલુ રહેવાનું હે. જયદીપભાઈ જાય છે ભેહું ચારવા, ગીત ગાતો જાય. હું જયદીપ ગાતા ગીત, હું ગીત ગાતો તો <laughs> ગયા હુઆ પછી. અને આને ઉતામળ આવી હે પણ આને જવા નથી દેવા, વરસાદ ચાલુ હતી. એવું લાગે તો અહીંયા છૂટા કરશું ઘડીક વાર ફરી એમ ખાહે ખડ. શેરું આપણે મજા નથી આવતી માખીયું કરડે હતી. અહીં બહુ માખીયું કરડે ભાઈ, આથી તો ભીંજાવું સારું. અને હવે હે ને આપણે વ્લોગની એડિટિંગ કરી નાખી, વ્લોગનો એન્ડ કરી દઈએ. વરસાદ ચાલુ છે તે શું આમાં એ કામ તો થાય એમ છે નહીં બીજું. આવી રીતના જો પગ ધોવાઈ જાય ડાયરેક્ટ. અને શેરું ને ઓબરા અહીં આવે ભાઈ. આગળ ભેહું બંધા છે ને બાયણે, એટલે એને બાંધી દે હું અંદર, નકર આખી રાત કોઈને હુવા દેતો નથી, રાડો રાડ હોય હાવ. અને હાલો તો હે ને પ્રાપ્તિબેન મોબાઈલ જોઈ છે અને આપણે હવે એડિટિંગ કરી લઈ. હા સરવા જામ જો કાન સડાવે હાવ, ઓલા છૂટે ને એટલે. ચાલો એ બે ભાઈ માલ છોડે છે સરવા, અને આપણે હવે આ સાથે વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.